છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં તો ખેડૂત મિત્રો, આપણે વિડીયોમાં માહિતી ઘૂસળા અને બાફીયો રેડી. અત્યારે ડુંગળી સોંપતામાં ન આવે. કાલે પણ વીડિયો આપ્યો, આજે ફરીથી આપી દઈ. કાલે વીડિયો બહુ લાંબો થઈ ગયો એટલે ટૂંક ટૂંકમાં મેં એડિટિંગ કર્યું હતું. કાલે થોડી ખરીકી માહિતી આપી દઈ. પાયામાં આ એક ટીમલીનો ઉપયોગ કરો અથવા લીંબોળીનો ખોળનો ઉપયોગ કરો. રેડી. આ વસ્તુ પાયામાં દેવા માટે ફાયદાકારક છે, એટલા માટે આપણે એની ભલામણ કરીશું. જે ખેડૂત મિત્રો વાપરે છે એ બબે વખત લઈ ગયા છે, બબે વખત ઓટોમેટિક નાખી દીધું. એક ખેડૂત એવો છે કે જે મારે દુકાનેથી લીધું પણ બીજી વખત તોય ને લીલો રોગ કર્યો એમાં નાખ્યું ને પછી નાખ્યું. રેડી. એનો કાલે ટાઈમ રહેશે તો આપણે વીડિયો બનાવવાની કોશિશ કરશું, એટલે તમને ખબર પડે કે શું ફાયદાકારક છે. હવે વાંધો આવે, સોંપી દીધી ડુંગળી, 15 દિવસે પહેલો સ્પ્રે કરવાનો થાય. તો પહેલા સ્પ્રેથી લઈને છેલ્લા સ્પ્રે સુધી એક નીમ ઓઇલ આવે છે, એના રિઝલ્ટ પણ સારા છે. આ પ્રો S3 આની ભલામણ એટલે કરી છે કે આના ફાયદાકારક છે આ નીમ ઓઇલ, એટલા માટે આપણે આની ભલામણ કરી છે. રેડી. આનું તમારે વધુ માહિતી લેવી હોય તો આપણો લોંગ વીડિયો ઘણા આપેલા છે. લોંગ વીડિયો આપણે હમણાંથી બનાવતા નથી, અઠવાડિયે એકાદો બે વખત આપશું, કારણ કે એવું લાગશે વધારે ખેડૂત મિત્રો કોમેન્ટ આવશે કે તમે પૂરેપૂરી માહિતી આપો ત્યારે. આ નીમ ઓઇલના ફાયદા સારા છે. 25થી 30 ml પપમાં માપશે. રેડી. આ ઉપરથી સાટો મારે છે. કોઈ પણ દવા નાખતો હોય ભેગવા નાખો એટલે બીજી દવાનું લાંબા ગાળા સુધી રિઝલ્ટ આવે. લાંબા ગાળા સુધી રિઝલ્ટ રહે એટલે આપણે શું થાય, ઓછા દિવસે અને ઓછા ખંભે પફ લેવો પડે. હવે અત્યારે પ્રશ્ન શું આવે કે આપણે ડુંગળી પાકવાની સમય છે ઘણા ખેડૂત મિત્રોને, તો પાકવાના સમયગાળામાં શું થાય, આપણે દડા હારા રાઠા જેવા બનાવશે, આમ મોટા એવા જે સ્લાઇડ ઉપર બતાવે છે એવા રાઠા જેવા બનાવે તો એની માટે શું વાપરવું પડે, જીપકે પ્લસ દડા વધારવા માટે કામ કરશે. 1 લીટર 1.5 વીઘામાં થાય છે. રેડી. તો 2થી 3 ખેડૂત મિત્રો હમણાં આજ 2થી 3 દિવસની અંદર ખરીદી પણ કરી છે. રેડી. ડુંગળીની ક્વોલિટી સારી બનાવે છે. જે ખેડૂત મિત્રો ગયા વર્ષે વાપરવું હોય તો વાપરવાનું છે, પણ જે કોઈ નવા ખેડૂત મિત્રો હોય, ખબર ન હોય કે આપણે ડુંગળી હોય મહિનાની પાકવાની વાર હોય મહિનાની, ત્યારે આનો ઉપયોગ કરવાનો છે. રેડી. આનાથી દડાની ક્વોલિટી સારી બને છે, આમ મજબૂત કઠણ પાણા ટાઈપ થઈ જાય, વજનમાં ફેર પડે, બધી રીતે ફેર પડે. રેડી. તો આની અંદર પોટાશનો ભાગ આવશે, કેલ્શિયમ આવશે. આની સાથે બીજું તમારે વજન વધારવા માટે બહુ સારું લાવવું હોય તો 0050 ગ્રેડ આવે છે, એ પણ આની સાથે પાઈ શકો છો. રેડી. તમને લાગે કે આપણે હજી કંઈક સારું કરવું છે, રેડી, ડુંગળી દડા હજી મારે બનાવવા છે, તો એ પણ ઉપયોગ કર્યો, પણ આ એકલું પાવ તોય હાલે છે. રેડી. આ પણ મારે માહિતી દેવી જરૂરી લાગી એટલે એ પણ આપણે માહિતી આપી દીધી. અત્યારે રોડમાં કોઈ પણ પ્રશ્ન તો આપણે એગ્રો કેમ એના ઉપર આગળ એડ્રેસ આવી ગયું છે. મેં મારી રીતે જે કહેવાનું હતું, આ નીમ ઓઇલનો ખાસ કરીને અત્યારે કોઈ નવી ડુંગળી સોંપી હોય, ડુંગળી તમારે કોઈ ગમે ત્યારે સોંપો, રેડી, આ બધા પાકમાં હાલે છે. નીમ ઓઇલ છે 25-30 ml પપીએમ આપશે. રેડી. શરૂઆતમાં 25 ml પછી 30 ml. બહુ સારા રિઝલ્ટ છે. આનું એકવાર જરૂરથી વાપરજો એવી મારી ખાસ ભલામણ છે. તો મળશું કાલે નેક્સ્ટ વીડિયો નવી માહિતી સાથે.